આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે જો હું કોઈક જગ્યાએ હાડકું દાટું, હવે જો હું તેમાં રહેલા કાર્બન 14નું માપન કરું તો આપણે શોધી શકીએ કે કોઈ પણ જીવંત પ્રાણી અથવા વનસ્પતિમાં જેટલું કાર્બન 14 હોવું જોઈએ તેના કરતાં અહીં અડધું કાર્બન 14 હોય છે. કદાચ તેનું એક અર્ધ આયુ જતું રહ્યું હોવું જોઈએ. જો આપણે કાર્બન 14ની વાત કરીએ તો તેનું એક અર્ધ આયુ 5730 વર્ષનું હોય છે. 5730 વર્ષ. તેથી આપણે કહી શકીએ કે કદાચ આ હાડકું 5730 વર્ષ પહેલા કોઈક સજીવનો ભાગ હતું. હવે જ્યારે મેં આ પ્રમાણે કર્યું ત્યારે એક ખૂબ જ મોટી પૂર્વધારણા કરી હતી. મેં એવું ધાર્યું હતું કે જ્યારે આ હાડકું જીવંત સજીવનો ભાગ હતું ત્યારથી લઈને અત્યાર સુધી વાતાવરણમાં કાર્બન 14નો જથ્થો લગભગ અચળ છે. તો હવે અહીં પ્રશ્ન એ છે કે વાતાવરણમાં, પાણીમાં, સજીવ વનસ્પતિમાં અને પ્રાણીઓમાં શું કાર્બન 14નો જથ્થો અચળ હોય છે? અને જો તે અચળ ન હોય તો તમે તમારા માપનને કઈ રીતે કેલિબ્રેટ કરી શકો? તેથી તે સમયે જીવંત વનસ્પતિ અને પ્રાણીઓની સાપેક્ષમાં ત્યાં કેટલું કાર્બન 14 હતું તે તમે શોધી શકો. તે ત્યાં સંપૂર્ણ રીતે અચળ હોતું નથી, પરંતુ તમે માપનને કેલિબ્રેટ કરી શકો અને તે કરવા માટેની બે રીત છે. તેના માટે અહીં મારી પાસે બે બાબત છે. એક તો તમે અહીં વૃક્ષમાં આવેલી રિંગને જોઈ શકો. તમે અહીં વૃક્ષમાંની રિંગને જોઈ શકો. મને કહેવામાં આવ્યું છે કે તે 10,000 વર્ષ સુધી કામ કરે છે. 10,000 વર્ષ સુધી કામ કરે છે. હવે હું 10,000 વર્ષ જૂના કોઈ વૃક્ષને જાણતી નથી અને બીજું કોઈ જાણતું પણ ન હશે, પરંતુ ત્યાં હજુ પણ કેટલા જૂના વૃક્ષો છે. અને તમે અહીં વૃક્ષમાં આવેલી આ રિંગને જોઈ શકો. તમે કદાચ પરિચિત જ હશો. વૃક્ષ દર વર્ષે વૃદ્ધિ પામે છે અને જ્યારે તે દર વર્ષે વૃદ્ધિ પામે છે ત્યારે તે આ પ્રકારની એક છાલ બનાવે છે. તેથી તમે કાર્બન 14ના અર્ધ આયુ માટે છાલના તે સ્તરને જોઈ શકો અને પછી તે સમયગાળામાં વાતાવરણમાં કેટલું કાર્બન 14 હતું તે શોધી શકો. તમે એવું માની શકો કે અહીં આની પાસે વાતાવરણનો 10,000 વર્ષ સુધીનો રેકોર્ડ છે. જો તમે આ વર્ષ કરતાં પણ હજુ પાછળ જવા માંગતા હોવ તો અહીં તમારી પાસે કેવ ડિપોઝિટ છે. તમે કદાચ સ્ટેલાગમાઇટ્સથી પરિચિત હશો, જે આ પ્રમાણે ગુફાની નીચેથી બહાર આવે છે. તેવી જ રીતે તમે કદાચ સ્ટેલાક્ટાઇટ્સથી પણ પરિચિત હશો, જે આ રીતે ગુફાની ઉપર હોય છે.
અહીં આ ઉપયોગી એટલા માટે છે કારણ કે તેઓ કેલ્શિયમ કાર્બોનેટના બનેલા હોય છે, તેમનામાં કાર્બન રહેલો હોય છે. હવે 10,000 વર્ષ સુધી ગુફામાં રહેલું પાણી તે કેલ્શિયમ કાર્બોનેટને જમા કરે છે, તેથી ત્યાં કેટલાક વર્ષોનો કાર્બન 14નો રેકોર્ડ હોઈ શકે અને આ આપણને 10,000 વર્ષથી 50,000 વર્ષ સુધીનો અંદાજ આપે છે. જો આપણે 50,000થી 60,000 વર્ષ સુધીની વાત કરીએ તો તેનો કાર્બન 14 આપણને ઉપયોગી થતો નથી. આમ અહીં આ રીત આપણને વાતાવરણમાં કાર્બન 14નો સારો રેકોર્ડ આપે છે. તે આપણને વાતાવરણમાં રહેલા કાર્બન 14નો સારો રેકોર્ડ આપે છે. આપણે એવું ધાર્યું છે કે તે આખા સમયગાળા દરમિયાન વાતાવરણમાં લગભગ અચળ જ રહે છે. ઘણા બધા પુરાવાઓએ સાબિત પણ કર્યું છે કે તે વાતાવરણમાં કે કાર્બન 14નો જથ્થો વાતાવરણમાં, પાણીમાં અને સજીવોમાં લગભગ અચળ જ રહે છે. હું અહીં બીજી પણ એક વાત કહેવા માંગુ છું. આપણે અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં અશ્મિ બળતણ બહાર કાઢી રહ્યા છીએ. આપણે કાર્બન 14ના પ્રમાણને ખૂબ જ વધારે બદલી રહ્યા છીએ. બીજા સમયગાળામાં બન્યું હતું તેના કરતાં તે અત્યારે ઝડપી છે. છેલ્લા 50 વર્ષોમાં અશ્મિ બળતણનો ઉપયોગ ઘણો વધી ગયો છે. તેથી કાર્બનના બીજા સમસ્થાનિકોની સાપેક્ષમાં આપણે કાર્બન 14નું પ્રમાણ ઘણું બદલી રહ્યા છીએ. તો આની સાથે જ તમને આ ધારણા વિશે ખ્યાલ આવી ગયો હશે જે મેં અગાઉના વિડીયોમાં બનાવી હતી. કાર્બન 14નું પ્રમાણ લગભગ અચળ હોય છે. જો તમારે પાછળના ચોક્કસ વર્ષ દરમિયાન કાર્બન 14નું પ્રમાણ જાણવું હોય તો તેના માટેની ચોક્કસ રીતો છે અને સજીવો કેટલા જૂના છે તે જાણવાની આ એક ખૂબ સારી રીત છે, ખાસ કરીને 50,000 વર્ષ કરતાં નાની બાબતો.